આજે અઢાર એપ્રિલ એટલે કે વિશ્વ હેરિટેજ દિવસ છે. ભારત સાથે સમગ્ર વિશ્વમાં વિશ્વ હેરિટેજ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને આપણી પૌરાણિક અને જે ધરોહર છે તે સચવાઈ રહે તે માટે યુનેસ્કો દ્વારા આ ઉજવણી કરવામાં આવે છે. Rajkot શહેરમાં એક અને જિલ્લામાં કુલ અગિયાર હેરિટેજ સાઇટો આવેલી છે, જેને સરકાર દ્વારા આરક્ષિત રાખવામાં આવી છે અને Rajkotમાં આવેલા જામ ટાવર પણ રાજ્યના હેરિટેજમાં સામેલ છે. ત્યારે વિશ્વ હેરિટેજ દિવસ ઉપર જુઓ આ વિશેષ અહેવાલ.
તારીખ અઢાર એપ્રિલના વર્લ્ડ હેરિટેજ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ભારત અને Gujaratમાં અનેક ઐતિહાસિક સ્થળોનો સમાવેશ થાય છે, જેમાં Rajkot જિલ્લામાં પણ આવા કુલ બાર રક્ષિત સ્મારકો આવેલા છે. આ સ્મારકોમાં ઢાંક અને ખંભાલીડાની ગુફાઓ, કબા ગાંધીનો ડેલો, વોટસન મ્યુઝિયમનો સમાવેશ થાય છે. લોકોને સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ વિશે જાગૃત કરવા માટેનો દિવસ એટલે કે અઢાર એપ્રિલ વિશ્વ ધરોહર દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના કારણે ઐતિહાસિક સ્થળોને સુરક્ષિત પણ રાખી શકાય છે. International Council on Monuments and Sites દ્વારા ઓગણીસો બ્યાસીથી આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. લોકોને સ્થાનિક રક્ષિત સ્મારકો અંગે ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તેવી રીતે Rajkotમાં પણ કુલ બાર હેરિટેજ પ્લેસીસનો સમાવેશ થાય છે, જેમાં રાષ્ટ્રીય કક્ષાએ સમાવેશ થતી અને ક્ષત્રપ શાસનમાં આકાર પામેલી ઉપલેટા પાસે આવેલી ઢાંકની ગુફાઓને કાઠિયાવાડનું સૌથી પ્રારંભિક જૈન શિલ્પ ગણવામાં આવેલી છે. આ ગુફાઓમાં બોધિસત્વ અને જૈન ગુફામાં આદિત્યનાથ, શાંતિનાથ અને પાર્શ્વનાથની મૂર્તિઓ આવેલી છે. તો દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના પિતા કરમચંદ ગાંધી જ્યારે Rajkotના દીવાન નિમાયા હતા ત્યારે અઢારસો એંસીથી એક્યાસીમાં જે ડેલાનું નિર્માણ કરવામાં આવ્યું તે કબા ગાંધીનો ડેલો પણ એક રક્ષિત સ્મારક તરીકે ગણવામાં આવે છે. આ ડેલામાં મહાત્મા ગાંધીએ પણ જીવનના કેટલાક વર્ષો વિતાવ્યા હતા.
આજે આપણે વર્લ્ડ હેરિટેજ ડેની ઉજવણી કરીએ છીએ અને વોટસન મ્યુઝિયમમાં જ્યારે આ એક્ઝિબિશન લાગેલું છે ફોટોઝનું, તો આપણને એક રિમાઇન્ડર મળે છે કે હેરિટેજને આપણે વિઝિટ કરવું, એનું સંરક્ષણ કરવું, એને આગળની જનરેશન સુધી એનો મેસેજ પહોંચાડવો એ કેટલું જરૂરી છે. અને બધા જ યુવાઓને આજે આપણી એજના, આપણી જે નવી જનરેશન છે, એ લોકોએ આ એક્ઝિબિશન્સને અને આ ટાઈપની જે ઇવેન્ટ્સ થાય છે એને જરૂરથી અટેન્ડ કરવી જોઈએ, કારણ કે આપણા હેરિટેજમાં એવું ઘણું બધું છે જે આપણે ફ્યુચરમાં સસ્ટેનેબિલિટી સસ્ટેનેબિલિટી લાવવા માટે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ. આપણે એ આપણી હિસ્ટ્રી છે, આપણું હેરિટેજ છે અને એક એક ટાઈપે આપણને આપણા પૂર્વજોએ પાસ ઓન કરેલું છે. તો જ્યારે આપણે ફરવા જઈએ તો એ જ રિસ્પેક્ટથી એને ટ્રીટ કરીએ, એને એક્સપિરિયન્સ કરીએ કે ત્યાં જઈને આપણે દિવાલો પર લખીએ નહીં, કચરો ડસ્ટબિનમાં જ ફેંકીએ, જ્યાં ત્યાં ના ફેંકીએ અને બને તેટલું તેનું સંરક્ષણ કરવાની આપણે ટ્રાય કરીએ અને બીજાને પણ જાગૃત કરીએ.
બેસિકલી એવરીથિંગ જે કલ્ચર સાથે કનેક્ટેડ છે એ આપણું હેરિટેજ છે અને હેરિટેજ is something જેને આપણે જેટલું સાચવશું એટલું આગળની પેઢીને આપણું કલ્ચર અને એની આઈડેન્ટિટી મળશે. અને પુરાતત્વ વિભાગમાં કામ કરવાનું જે મને ચાન્સ મળ્યો છે એ આઈ એમ ફોર્ચ્યુનેટ ઇનફ, કારણ કે આ બધી જ વસ્તુઓને અમને જાળવવા મળે છે, because આપણું કોન્સ્ટિટ્યુશન બી કહે છે કે every nationally heritage monument or artifact should be taken care by every citizen, it's a fundamental duty. So એ રીતે અમે લોકો પહેલાં આને જે રીતના અમને હવે સપોઝ આર્કિયોલોજીકલ સાઇટથી કોઈ વસ્તુઓ મળે તો એ આઈધર અમે મ્યુઝિયમમાં ડિસ્પ્લે કરવા આવે, કાં તો એમને અમે અમારા કલેક્શન લેબમાં રાખીએ કે આગળ જે લોકો રિસર્ચ કરતા હોય એ લોકોને જે આર્ટિફેક્ટ્સ જોતા હોય એના પર એ લોકો રિસર્ચ કરી શકે અને આ ડિસ્પ્લે થ્રુ એ લોકો પબ્લિકને બી બતાડી શકે અને રિસર્ચ સ્કોલર્સ બી આવી શકે. અને બીજું પોર્શન જે અમારું મોન્યુમેન્ટ્સ છે, એની અમે કન્ડિશન એસેસ કરીને એને કઈ ટ્રીટમેન્ટ જોવે છે અને કેટલું લોંગ ટાઈમ સુધી અમે એને જાળવી શકીએ એની અમે પ્રયત્ન કરીએ, because conservation is a process જે તમારું ડિટિરિયોરેશનને સ્લો ડાઉન કરી નાખે. તો અમે જે કોશિશ કરીએ કે અમે જેટલું બની શકે એટલી આપણી ધરોહરને બચાવી શકીએ. અને ત્રીજું, અમે હવે ડિજિટાઇઝેશન કરવામાં આવી ગયા છે, કારણ કે આ ડિજિટલ વર્લ્ડ છે. તો અમારા જેટલા મોન્યુમેન્ટ અમે કન્ઝર્વેશનમાં ટેકઅપ કર્યા છે એમાંથી વન એક્ઝામ્પલ હું ખંભાલીડાનું આપું. જ્યારે અમે ખંભાલીડાનું કામ શરૂ કરેલું ત્યારે અમે ત્યાં થ્રીડી સ્કેનિંગ બી કરેલું, એનું જીપીઆર કરીને એની બધા જે બી એનું કન્ડિશન એસેસ હતું એને ડિજિટલી ડોક્યુમેન્ટ કર્યું અને એમાંથી અમે લોકોએ વીઆર, વર્ચ્યુઅલ રિયાલિટી, એ લોકોનું એક મૂવી ડેવલપ કરી, જેનું આખું સેટઅપ કર્યું કે આજે વર્લ્ડ હેરિટેજ ડે છે તો અમે એક વીઆરનું પોર્શન અહીંયા રાખ્યો છે, જેમાં લોકો ખંભાલીડા સુધી નથી જઈ શકતા, બટ થ્રુ વીઆર એ લોકોને એક ફીલ આપીએ કે આ આપણું મોન્યુમેન્ટ છે ને આ એની આ ખાસિયત છે. તો આવા ડિફરન્ટ ડિફરન્ટ સ્ટેજમાં અને ડિફરન્ટ ડિફરન્ટ રીતે અમે લોકો અમારી ધરોહરને જેટલું બને એટલું સાચવીને લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે.
મહારાણી વિક્ટોરિયાના શાસનમાં પચાસ વર્ષ પૂર્ણ થતાં અઢારસો સત્યાસીમાં હાલના જ્યુબિલી ગાર્ડનમાં આવેલા વોટસન મ્યુઝિયમનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જ્યાં સૌરાષ્ટ્રના અનેક રાજવીઓની પ્રાચીન મધ્યકાલીન વસ્તુઓ, મૂર્તિઓ, સિક્કા, શિલ્પ, લઘુચિત્રો, હસ્તપત્રો અને ભૂશાસ્ત્રીય અવશેષોને મ્યુઝિયમમાં પ્રદર્શિત છે. તેવી રીતે ગોંડલ પાસે આવેલી ખંભાલીડાની ગુફાઓનો પણ રાજ્ય સ્તરની સંરક્ષિત હેરિટેજ પ્લેસ તરીકે સમાવવામાં આવે છે, જેની ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં ખંભાલીડા ગામની ટેકરીઓમાં સમાવેશ કરવામાં આવી હતી.